નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Jamnagar મહાનગરપાલિકા દ્વારા રૂપિયા સાત કરોડના જંગી ખર્ચે ટાઉન હોલ રિપેરિંગનું ખાનગી પાર્ટીને કામ અપાયું હતું. મુખ્ય હોલની ડ્રેનેજની લીકેજ થતી પાઇપલાઇનનું પાણી નીચેના એસી સેલર હોલમાં ટપકતું જોવા મળતા કામમાં ભારે બેદરકારી સામે આવી છે. ગત બે હજાર બાવીસના વર્ષમાં આ ટાઉન હોલ બંધ કરીને તેનું રૂપિયા ચાર કરોડના ખર્ચે રિનોવેશન કરવાની મ્યુનિસિપલ તંત્રએ જાહેરાત કરી હતી, પરંતુ કામ લંબાતું ગયા બાદ ગત જાન્યુઆરી બે હજાર પચીસમાં ટાઉન હોલને ફરી ખુલ્લો મુકાયો હતો. જે વેળાએ ટાઉન હોલનો રિપેરિંગ ખર્ચ રૂપિયા ચાર કરોડમાંથી સીધો સાત કરોડનો દર્શાવવામાં આવ્યો હતો. એક નવો ટાઉન હોલ બની જાય તેટલા ખર્ચાળ રિનોવેશન સામે જે તે સમયે વિપક્ષ દ્વારા ભ્રષ્ટાચારની આશંકા વ્યક્ત કરવા સાથે સવાલો કરવામાં આવ્યા હતા. હાલમાં મુખ્ય ટાઉન હોલની નીચેના ભાગમાં બનાવવામાં આવેલ એસી સેલર હોલની છતમાં ઉપરના પાણીની પાઇપલાઇનનું પાણી લીક થતું જોવા મળ્યું છે અને છતમાં વચ્ચોવચ્ચથી પોપડા પણ ખરી પડ્યા છે. ઉપરાંત ત્યાંથી પાણી પણ લીકેજ થતું જોવા મળી રહ્યું છે. રૂપિયા સાત કરોડના ખર્ચે રિનોવેશન કરાયેલા ટાઉન હોલની માત્ર બે મહિનામાં જ આવી સ્થિતિ સર્જાઈ છે, જેથી આવા બેદરકારી ભર્યા કામ બાબતે મ્યુનિસિપલ કમિશનરે તાત્કાલિક યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગ ઉઠી રહી છે. આ અંગે વિપક્ષના નેતા ધવલભાઈ નંદા જણાવે છે કે
Jamnagar મહાનગરપાલિકાનું છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી જ્યારે ભારતીય જનતા પાર્ટી પાસે શાસન હોય અને ભ્રષ્ટાચાર સિવાય બીજી કોઈ વસ્તુ નથી, અંધેરી નગરીને ગંડુ રાજા જેવું શાસન. આપણે જામનગરના ટાઉન હોલની વાત કરીએ તો હમણાં જ અમારી જે જનરલ બોર્ડની સભા હતી, જે ટાઉન હોલમાં હતી, ત્યારે પણ વિપક્ષ દ્વારા ટાઉન હોલના મુદ્દે કે આમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે એનો અવાજ ઉઠાવવામાં આવ્યો હતો. અને અત્યારે પણ હજી ટાઉન હોલ બન્યા ને હજી ત્રણ મહિના જેવો સમય થયો છે ત્યાં છતમાંથી પાણી પડવાની સમસ્યાઓ બહાર આવી છે. તો આમાં ભાજપના લાગતા વળગતા ને કોન્ટ્રાક્ટ આપી અને આમાં મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવેલો આવેલો છે. વિપક્ષ દ્વારા એવી માગણી છે કે આની તાત્કાલિક ધોરણે વિજિલન્સ તપાસ કરાવી અને આમાં જે પણ હોય પ્રજાના પૈસા જે વેફરાણા છે તેને પ્રજાને ન્યાય મળવો છે તે માટેની કાર્યવાહી કરવામાં આવે.
સાત કરોડ જેવી માફલક રકમ છે, તેમ છતાં પાણી ટપકે છે, શું કહેશો?
પણ તમને મેં કહ્યું ને કે અંધેરી નગરીને ગંડુ રાજા, કે આમાં ભાજપના લાગતા વળગતા લોકોને જ કોન્ટ્રાક્ટ આપી અને તેને માલ માલદાર બનાવવા માટેની જ આ ભાજપ દ્વારા જે યોજના કરવામાં આવેલી છે તેનો ભોગ આ જામનગરની જનતા ભોગવે છે.
કોન્ટ્રાક્ટરના સ્કોપ ઓફ વર્કમાં જ છે અને સિવિલ વર્કનું મેન્ટેનન્સ માટે ત્રણ વર્ષની એની જવાબદારી બને છે. આ માટે કોન્ટ્રાક્ટરને જાણ કરી દેવામાં આવેલ છે અને એને ટોકન પેનલ્ટી પણ પચીસ હજાર રૂપિયા કરવામાં આવશે આ બાબતે.
Bureau report Sachin Joshi, Jamnagar.